નમસ્કાર. gujarat બજેટમાં ખેતી અને મત્સ્યોદ્યોગ માટે શું છે ખાસ? ચાલો એની મુખ્ય જાહેરાતો પર એક નજર કરીએ. તો આ બજેટમાં ખેડૂતો, ખેતીના સંશોધન અને એને લગતા ઉદ્યોગો પર ખાસ ફોકસ છે. વિકસિત gujarat અને વિકસિત ભારત વિઝન હેઠળ આ બજેટમાં મોટા રોકાણોની વાત કરવામાં આવી છે. આમાં સૌથી મોટી રકમ, લગભગ દસ હજાર કરોડ રૂપિયા, સીધી ખેડૂતોની સહાય માટે ફાળવાઈ છે. તો ખેડૂતો માટે આનો શું અર્થ છે? ચાલો જોઈએ કે એમને શું મદદ મળશે. માઇક્રો ઇરિગેશન માટે એક મોટી રકમ ફાળવાઈ છે, જે પાણીના મેનેજમેન્ટ માટે ખૂબ જ જરૂરી છે. ખેતીના આધુનિકીકરણ પર પણ ભાર મુકાયો છે. ટ્રેક્ટર અને બીજા નવા સાધનો માટે પણ ફંડ છે. આ yojana ખેડૂતોને પાક સાચવવા માટે નાના ગોડાઉન બનાવવામાં મદદ કરશે. આનાથી એમને ફાયદો થશે. અને એટલું જ નહીં, બાગાયત ક્ષેત્રના વિકાસ માટે પણ એક મોટી જોગવાઈ કરવામાં આવી છે. ચાલો હવે જ્ઞાન અને વિકાસની વાત કરીએ. બજેટમાં આના પર પણ ઘણું ધ્યાન અપાયું છે. જો, અહીં એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓ અને માર્કેટયાર્ડ જેવી સુવિધાઓમાં પણ મજબૂત રોકાણ દેખાય છે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે પણ એક અલગથી ફંડની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે વાત કરીએ પશુપાલન અને મત્સ્યોદ્યોગની. આ ક્ષેત્રોનું પણ બજેટમાં ધ્યાન રખાયું છે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ yojana હેઠળ પશુ કલ્યાણ માટે પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. હવે મત્સ્યોદ્યોગ ક્ષેત્ર પર આવીએ. અહીં પણ એક મોટું નાણાકીય પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. પંદરસો કરોડથી પણ વધુ રૂપિયા મત્સ્યોદ્યોગના સેલ્ફ હેલ્પ ગ્રુપ્સને ઓછા વ્યાજની લોન માટે ફાળવવામાં આવ્યા છે. માછીમારોને પણ સીધી મદદ મળશે, જેમ કે ડીઝલ પર રાહત અને સાધનો માટે સહાય. તો ચાલો આ બધી જાહેરાતોના મુખ્ય મુદ્દાઓ સમજી લઈએ. ટૂંકમાં, bajet ચાર પાયા પર ટકેલું છે: સીધી સહાય, આધુનિકીકરણ, શિક્ષણ અને બીજા સંલગ્ન ક્ષેત્રો. હવે સવાલ એ છે કે આટલા મોટા રોકાણોથી ગુજરાતની ખેતી અને મત્સ્યોદ્યોગમાં કેવો બદલાવ આવશે?